બહુ સુંદર મજાનું આયોજન હતું ગામડાની અંદર અને મંડળના બધા બહેનો ભેગા થયા કે આપણા ગામની અંદર આવું સરસ મજાનું શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન છે, તો આપણે આ લાવો ચૂકવો નથી, આ લાભ બધાએ લેવો છે. એક વ્યક્તિ પણ આપણા ગામનું બાકી રહેવું જોઈએ નહીં, બધાને કથા સાંભળવા જવું છે. મંડળના બહેનોએ નક્કી કર્યું. પણ ગામની અંદર એક માજી મોટી ઉંમરના રહે અને માજીને બધા બહેનો બોલાવવા માટે આવ્યા કે માં હાલો, આપણા ગામની અંદર પારાયણ બેઠી છે, તો આપણે કથા સાંભળવા જવું જ બધાએ. તો માં કહે છે કે મારે બાપા ક્યાં નવરાય છે કથા સાંભળવાની, આ ઘરનું કામ કોણ કરે, આ ગાયું બાંધી છે, ફળિયા વાળવા, કચરા પોતા કરવા, મારા ઘરમાં કોઈ કરે એવું ખરું? તમારે તો દીકરાની વહુ છે તો બધું કામ કરી નાખે, પણ એ કામ મારે કોઈ સંભાળે એવું નથી, એટલે હું નહીં આવી શકું, તમે જાઓ તમારે જવું હોય. એટલે પેલા દિવસે બધા બહેનો વયા ગયા કે ભાઈ હાલો, માજીને ના આવવું હોય તો કાંઈ નહીં, કાલે આવશે. અને પેલા દિવસે ગયા બધા બહેનો મંડળના, કથા સાંભળી, ખૂબ મજા આવી. બીજે દિવસે વળી પાછા બધા બહેનો ગયા કે માં હાલો ને, બહુ મજા આવે છે, પુરાણી બાપુ બહુ સરસ કથા વાંચે છે અને એવા દ્રષ્ટાંતો આપે છે કે આપણને આનંદ આવે, હાલો જઈએ આજે. માજી કે ના ના, મારે નથી આવવું, મેં તમને કાલે ના પાડી હતી, મારે કથા સાંભળવાની નવરાય જ નથી, તમારે જવું હોય તો જાઓ, મને બોલાવવાનું આવશે. બીજે દિવસે બહેનો વયા ગયા. ત્રીજે દિવસે આવ્યા, હાલો ને માં, આ તમે એક બાકી રહી જાઓ છો, આ લાવો જીવનમાં ફરી નહીં મળે, હાલો ને. તો માં કહે છે કે આ લોકો પાસે જ્યાં સુધી આવીશ નહીં ને ત્યાં સુધી મને રોજ હેરાન કરશે, એની કરતા આજે જાઓ. એટલે માને એક ઘાટ ઘડેલો સરસ મજાનો ત્રાંબાનો કળશ હતો, એની અંદર ભાત ભાતની ડિઝાઇનો પાડેલી અને કળશ માજીને બહુ ગમે. એટલે માં કહે છે કે આ હું હારે લેતી જાઉં, કમાડ હરખું દેવાતું નથી અને કથા સાંભળવા ગયો હોય ને કદાચ કોક આ કળશ ચોરી જાય તો શું કરવું? એટલે એ કળશ થેલીમાં મૂક્યો અને એ થેલી લઈને માડી ગયા બધા મંડળની હારે કથામાં. પણ આ બાજુ પુરાણી બાપુએ મંગલાચરણ કર્યું અને આ બાજુ માજીને ઊંઘ આવી ગઈ. એવી સરસ મજાની ઘસઘસાટ ઊંઘ કરે અને અહીંયા બધા બહેનો કથા સાંભળે અને કથાની અંદર કંઈક પ્રસંગ આવ્યો. પ્રસંગ આવ્યો એટલે પુરાણી બાપુએ જય બોલાવી ભગવાનની જોરદાર. બોલો દ્વારિકાધીશ જોરદાર જય બોલી તો માજીની આંખ ખુલી ગઈ. આ શેની જય બોલી? તો કે અહીંયા પુરાણી બાપુ પ્રસંગો વર્ણવે છે, ભગવાનની અવતારની કથા કહે છે. અરે હું તો બી ગઈ, મને એમ કે આ શેની જય બોલે, શેનો અવાજ થયો? આજુબાજુમાં જોયું તો પેલા કળશની જે થેલી હતી ને થેલી ગાયબ થઈ ગઈ. હારે લઈને આવ્યા હતા ને થેલી, કળશવાળી થેલી ગાયબ થઈ ગઈ. તો માજી આપણા વાપડા થઈ ગયા. અરે હું તમને કહેતી હતી મારે કથામાં નથી આવવું, આ કળશ હાટું થઈને તો હું ઘરેથી બહાર નહોતી નીકળતી, અહીંયા આવ્યા તમારી હારે જો મારો કળશ ચોરાઈ ગયો. હવે આ લોટી હું કદાચ દુનિયામાં ગમે ત્યાં ગોતવા જાઉં તો આવી લોટી મને ભાત ઘડેલી ક્યાંય મળે એવું નથી. હવે આ લોટી મને તમે ગમે એમ કરીને ગોતી દો. હવે બહેનો બધા કહેવા માંડ્યા કે આ માજીને હારે લાવ્યા, પણ આપણે તો કથા કથાના ઠેકાણા રહેવા, માજીની લોટી ગોતવી પડશે. અને મંડળ બધું માંડ્યું લોટી ગોતવા. પુરાણી બાપુ ઓલી બાજુ કથા કરે ને આ બાજુ મંડળ લોટી ગોતે. પુરાણી બાપુ વિચાર કરે કે આ કથા સાંભળે છે કે આ શું કરે બધા બધા બહેનો, બધા બહેનો ભેગા મળીને. હવે એ બધું વાંચતું ગાતું આવ્યું, કથા વિરામ થયો એટલે પુરાણી બાપુ પાસે કે પુરાણી બાપુ અમારા માજી હારે વાત કથા સાંભળવા એમની લોટી ખોવાઈ ગઈ છે. હવે બધા એમ કહે છે પુરાણી બાપુ સૌથી અધર બેઠા હોય એનું ધ્યાન હોય, બધા ઊંચા તો પુરાણી બાપુ જ બેઠા હોય ને, એટલે કે એમનું ધ્યાન હોય કોણ લોટી લઈ ગયું છે. એ બધું આવ્યું પુરાણી બાપુ ઉપર. પુરાણી બાપુ કે આનો રસ્તો ભગવાન તમે ગોતી દો કઈ. એટલે બહુ જાજુ કઈ પૂછ્યું નહીં. એટલે પુરાણી બાપુએ એવું કીધું કે ભાઈ હું એ છોકરાને ઓળખતો તો નથી કોનો છોકરો છે, પણ એ બધા છોકરાઓ રમતા હતા ને એ એવું કહેતા હતા કે નારાયણા લોટી ક્યાંથી લાવ્યો, નારાયણા લોટી ક્યાંથી લાવ્યો. એ છોકરાનું નામ નારાયણ હતું એટલી મને ખબર છે. એ કોનો દીકરો છે, ક્યાંથી આવ્યો તો એ મને ખબર નથી. એટલે તમે નારાયણને ગોતો, જો તમને નારાયણ મળી જશે તો તમારી લોટી મળી જશે. માજી કે સારું કર્યું, નામ તો જડ્યું, ને તો મારી લોટી ક્યાં જાય. અને સાંજે સત્સંગ રાખ્યો તો અહીંયા આપણે રોજ સત્સંગ હોય છે ને, માજી કે એક કીર્તન મારે ગૌરવવું છે અને એક જ લીટી આવડે. હે હું તો ગઈ તી સાંભળવા પારાયણ, મારી લોટી લઈ ગયો નારાયણ.
એ હું તો ગઈ સાંભળવા પારાયણ, મારી લોટી લઈ ગયો નારાયણ.
હે હું તો ગઈ તી સાંભળવા પારાયણ, મારી લોટી લઈ ગયો નારાયણ.
હું તો ગઈ સાંભળવા પારાયણ, મારી લોટી લઈ ગયો નારાયણ.
હું તો ગઈ હતી સાંભળવા પારાયણ, મારી લોટી લઈ ગયો નારાયણ. મંડળના બહેનો વિચાર કરે કે આ માજીની લોટી નહીં મળે ને તો આ કથા આપણને સાંભળવાય નહીં દે, આપણે લોટી જ ગોત ગોત કરવી પડશે. અને આખું ગામ એ માજીની લોટી હાટુ પ્રાર્થના કરે કે હે ભગવાન આની લોટી આપી દો, હે ભગવાન આની લોટી આપી દો, કોણ લઈ ગયું છે? અને ત્રીજો દિવસ થયો, ચોથો દિવસ થયો, પાંચમો દિવસ થયો, માજી રોજ એક એક કડી ગાય, હું તો ગઈ હતી સાંભળવા પારાયણ ને મારી લોટી લઈ ગયો નારાયણ. તો ભગવાને છઠ્ઠા દિવસે મહેર કરી અને છઠ્ઠા દિવસના સમયે જ્યારે ગોવર્ધન લીલાનો સમય આવ્યો, આજે આપણે ગોવર્ધન લીલા જ છે, તો ગોવર્ધન લીલાનો સમય આવ્યો અને ગોવર્ધન લીલાના સમયની અંદર જ્યારે ભગવાને બાળ લીલાનું વર્ણન કરવાનું હતું ને, બાળ લીલાનું વર્ણન કરવાનું હતું ને, તો એ ગામના નાના નાના છોકરાઓને ગોવાળ બનાવેલા, પેલી લાલ પટ્ટી માથે બાંધેલી ને ધોતી પહેરાવેલી ને હાથમાં લાકડી. એમાં માજી એ બધા ગોવાળો જ્યાં દોડતા દોડતા કથા મંડપની અંદર આવ્યા ને, તો એક છોકરાના હાથમાં લોટી જોઈ ગયા. એ મારો નારાયણ આવ્યો, લોટી લઈને મારો નારાયણ આવ્યો, લોટી લઈને મારો નારાયણ આવ્યો. અને માજી ભગવાન એ ગોવાળિયાની સામે દોડી અને કહે છે કે લાવો નારાયણ, મારી લોટી લાવો. અને ભગવાનને પણ એને દર્શન દેવાની ઈચ્છા હશે, સાક્ષાત નારાયણ ગોવાળિયાનું રૂપ લઈ અને માજીને લોટી પાછી દેવા આવ્યા. બોલે ભક્તવત્સલ ભગવાન કી જય. ભગવાને માજીને ભાવ સાચો હતો ને, લોટી પાછી આપી દીધી કે આની લોટી નકર મને સ્વર્ગમાં હેરાન કરશે. અમુક માણસોનું ધન આવી જાય ને તો એ કોઈ વાતે હક ન લેવા દે. એટલે લોટી પાછી આપી દીધી ભગવાને. અને માજીએ વળી પાછી એ કીર્તનની કડી ગાઈ, હે હું તો ગઈ તી સાંભળવા પારાયણ, મારી લોટી દઈ ગયો નારાયણ.
હું તો ગઈ સાંભળવા પારાયણ, મારી લોટી દઈ ગયો નારાયણ.
હું તો ગઈ તી સાંભળવા પારાયણ, મારી લોટી દઈ ગયો નારાયણ. હવે લઈ ગયા તામાંથી દઈ ગયા નારાયણ. અને આ ભક્તિ અને આ શ્રદ્ધા ભાગ્યમાં હોય તો જ પ્રાપ્ત થાય, નકર થતી નથી.